DNTV, a leading local news channel of Vadodara.
પાદરાના સાદરા ગામેથી 9 ફૂટ જેટલા લાંબા મહાકાય અજગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. વરસાદી ઋતુમાં અજગર, મગર, સાપ જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય છે, જેને કારણે લોકોમાં ભારે ફફડાટ વ્યાપી જતો હોય છે. ત્યારે આવી જ ઘટના પાદરા તાલુકાના સાદરા ગામે જોવા મળી છે, જ્યાં રહેણાંક વિસ્તારમાં મહાકાય 9 ફૂટનો અજગર દેખા દેતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. આ સમગ્ર ઘટનાની જાણ પાદરા પ્રાણી જીવ રક્ષક સંસ્થાને વન વિભાગની ટીમને કરવામાં આવતા પ્રાણી જીવ રક્ષક સંસ્થાના સંચાલક રોકી આર્ય, પ્રવીણ મહારાજની ટીમ તેમજ વન વિભાગની ટીમ દ્વારા અજગરને રેસ્ક્યુ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જ્યાં અજગરને સહી સલામત રેસ્ક્યુ કરી પાદરા વન વિભાગ ખાતે લાવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને પગલે સ્થાનિક લોકોએ અજગરનું રેસ્ક્યુ થતાની સાથે જ રાહતનો શ્વાસ લીધો હતો.
અને આજે બધું બધું ફોરેસ્ટ ખાતામાં અમે જમા કરાવી દઈશું. જો સાપ છે, આ છે, બીજા બીજા બીજા. આ એક જાતિ એવું છે કે ગોરખું આ બધું સાપ બાપ બધું જ ખાય છે, પણ એના ગાડી છડી.
ગઈકાલ રાત્રે અમારી સંસ્થાની હેલ્પલાઇન નંબર પર એક સાદરાથી કોલ આવ્યો હતો કે રહેણાંક વિસ્તારમાં એક અજગર દેખાવામાં આવ્યો છે. તો ત્યાર પછી મારી સંસ્થા અને વન વિભાગની સંસ્થા, અમે બંને સાથે મળીને અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપી દીધેલ છે.
કેટલા ફૂટનો છે અને કયા વિસ્તારમાં છે?
અમે આશરે 8, 8.5થી 9.5 ફૂટનો અજગર છે અને એ સરપંચનો કૂવો હતો જે રહેણાંક વિસ્તારમાં છે, ત્યાં આગળથી અમે રેસ્ક્યુ કરેલ છે.